હેલો જય માતાજી જય માતાજી દાદા જય માતાજી બોલો ખાલી કર્યો ના ના દાદા શાંતિ છે બોલો બોલો વાંધો નહીં તો હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે તો અમારા સમાજ ની નથી તો અમારા જહા ભુવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર શું કેવાય સાકર કેવાય દાદા તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવી સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમારને કઈ વાંધો નથી પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદા ની માંગવાની છે બરાબર તો એની માટે ના ભાઈ નાડીયો બનાવી દઉં થઇ ગઈ પૂરીઓ હું આમ વિડીયો બનાવી દઉં બરાબર તમે વિડીયો બનાવીને મૂકીજો એટલે હું મૂકી દઉં કે ભાઈ આપડે અરે સતુભુવાઈ એ આપણા જે કઈ હતું દાદા ની માફી માંગી લીધી છે હવે આપડે વિડીયો બધું બનાવું છે પણ તમે આમ રૂબરૂ ભેગા કે કેમ હે હમ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો શું કરું અરે ભલે તમારો ટાઈમ નો હોય તો હું આવું તમે ક્યાં છો તમે કે હે તો હું તમને જયારે નવરાય છે તો બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દિવસ ફોન કરજો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કઈ ટાઈમ ખરો ટાઈમ નો નથી દાદા ટાઈમ હશે તો તમને કહી દે ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના આ જ છે એની ટાઈમ ગમે ત્યારે સારું થયું તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હોવ હોવ બરાબર તો એ સારું થયું એટલે હું કોન્ટેક્ટ કરી શકું ને એમ

अच्छा तुम क्या आसू हो हमें हम्म जयपुर राजस्थान तू जयपुर राजस्थान हाँ कई जगह है जयपुर राजस्थान कोटा सू हेलो कार्ड तो तुम्हारे तो वो लोग कोट तारीख से ही मानते हैं नहीं चावल ना क्या अच्छा सेंसावर कुंडला बल्दू हमारे क्या है तारीख શ્રાવણ કુંડ ની વાત હતી તમારી હવે તમે ભલા મને ઓલું જગન્નાથ પુરી નું address દેતા ઓડીસા નું ન્યા ટકો કર્યો તો કોઈ નતું કઈક location હાસું આપો હું એકલો જ આયવો આપડે એવું કઈ છે નઈ તમ તમતમ જેવા ટોળા આપડે લઈને આવવા ઈ તમારા ને જે ફોન કરે ઈ લઈને આવવા પણ આપડે બેય બેહી ને વાત કરી લઈએ સમજ્યા તો પછી તમે ધમકી હું કામ દેવરાવો છો બધાય પાસે આ કાઈ દેવરાવતો નથી આ તમારા માણસો બધા ને નામ દઈ દે ને તમારું બરાબર છે મારી વાત સાંભળો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપણે કોઈને પર્સનલી ફોન કરી નઈ કરતા કે તમે ધમકી મારો આમને આમાં દુખ થાય સમજા તમે મારા વિશે બોલો ને દુખ થાય હા શું નહિ બોલવાનું એવું તો ઘરવું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો હું છે ત્યાં ત્યાં કાઈ છે ના કાઈ છે નહીં આ તો મેં કીધું તમે જયપુર નું કયો એટલે હા તો નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારો ઓલો ટાઈમ હોય ત્યારે મને કહેજો આપણે મળી લઈશું એક હા એમ નહીં તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય હોટનું તો તમારું કામ હોય ઈ તો ભાઈ મારી માં પ્રશ્ન નો પડે તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે કોઈને કીધું જરાક જણાવશો ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાઈ જાય સારું થયું તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

હા સતુ ભુવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભુવા તમે કેક કોક ને આયપા જયપુર છે એમતો ગુજરાત માં આવો ને હ તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારુ મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ ખરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નઈ મારુ એક જ લોકેશન છે જે મંદિર ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને quote ની માહિતી આપી ને એ બઉ કામ સારું કર્યું એ બઉ જોરદાર કામ કર્યું હા કાલ સમજી તમે ઓલું હા બોલો બોલો ના બોલે શું હવે આપડે રૂબરૂ મલસું કાલ સમજી કાલ સમજી હું નઈ આય કેવા ચાલવાની મજા નઈ આવતી અત્યારે આમાં તો કાઈ વાંધો નઈ ઓલા છોકરા ને તમે જે માર્યો બિચારા ને માર્યો ને હવાર માં કોહિલ ને અડી ગયો એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ ભુવા નું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી શહેર દીકરા છે હા અને આ પછી બાંધવાનું મારવાનું સતુ ભુવા કરે એવું ને ગમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે રિવર્સ ગેર આપડે છે અને એ તમને ખ્યાલ છે નહીં મને કાઈ ખ્યાલ નથી ભાઈ મારે હું તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોર્ટ વાળું કામ એ બહુ ઊંચું થયું હા એ બહુ ઊંચીત કામ થઈ ગયું કાઈ વાંધો નહીં બરાબર કાઈ વાંધો નહીં બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી યાદ રાખજો ફેસ ટુ ફેસ બી તો ચૂડા સમાન ગમે તે જ મળશે તો મળશે તો કઈ વાંધો નઈ તો પછી આમ જો સિંહ ના હોય ને ટોળા નો હોય ટોળા ને એકલો જ મળવા ઈ તો અમે જોયા ઈ તો જોયા માં જોઈએ છે અમે વિડીયોમાં જોયું છે